નમસ્કાર બાળકો, આજે આપણે 12મો પાઠ જંગલો આપણી જીવાદોરી, જે ધોરણ 7નો પાઠ છે, તેનો સ્વાધ્યાય જોઈશું. તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે, જંગલમાં રહેતા પ્રાણીઓ તેની વૃદ્ધિ અને પુનર્જીવન માટે કેવી રીતે મદદ કરે છે? તો એનો જવાબ છે, કેટલાક પ્રાણીઓ બીજ વિતરણ કરે છે, જેનાથી નવો છોડ ઉગી શકે છે. મધમાખીઓ અને અન્ય પરાગનયન કરનાર જીવજંતુઓ ફૂલોનું પરાગનયન કરીને નવા છોડ ઉગવામાં મદદ કરે છે. સૂક્ષ્મજીવો અને વિઘટકો જેમ કે બેક્ટેરિયા અને ફૂગ મૃત પાંદડા અને પ્રાણીઓના અવશેષોને વિઘટિત કરીને જમીનમાં પોષક તત્વો ઉમેરે છે, જેનાથી વનસ્પતિઓ વધુ સારી રીતે ઉગી શકે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનર્જીવન માટે મદદ કરે છે. બીજો પ્રશ્ન છે, જંગલો પૂરને કેવી રીતે રોકે છે? તો તેનો જવાબ છે, વૃક્ષોની જડો જમીનને મજબૂત બનાવે છે, જેનાથી વરસાદ પાણી સીધું વહેતું નથી. જમીન દ્વારા પાણી શોષાઈ જાય છે, જે પૂર આવવાને અટકાવે છે. વનસ્પતિ જમીનમાં ધોવાણને રોકે છે, જેનાથી નદી તળાવમાં ગંદકી ન વધે અને પૂર ઓછા આવે. આમ જંગલો પૂરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મિત્રો, જંગલ આપણને બહુ બધી રીતે ઉપયોગી છે, તેનો જ પાઠ આપણને ભણાવવામાં આવ્યો છે. ત્રીજો પ્રશ્ન છે કે વિઘટકો શું છે? તેના કોઈ પણ બેના નામ આપો અને તેઓ જંગલમાં શું ફાળો છે તે જણાવો. બરાબર? તો વિઘટકો એવા સૂક્ષ્મજીવો છે જે મૃત સજીવો અને પાંદડાને વિઘટિત કરીને તેમને પોષક તત્વોમાં ફેરવે છે. એના બે ઉદાહરણો છે, ફૂગ અને મશરૂમ અને બેક્ટેરિયા. મતલબ ફૂગને મશરૂમ પણ કહેવાય છે અને બીજું છે બેક્ટેરિયા. એ શું ફાળો આપે છે? તો કે તેઓ જમીનને પોષક તત્વોથી સમૃદ્ધ બનાવે છે, જેનાથી નવી વનસ્પતિની વૃદ્ધિ થાય છે. ચોથો પ્રશ્ન છે, જંગલોનો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના સંતુલનમાં ફાળો. તો વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દ્વારા ઓક્સિજન છોડે છે અને કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે. આ પ્રક્રિયા હવાના ગુણવત્તા સુધારે છે અને ગ્લોબલ વોર્મિંગ ઘટાડે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. તો મિત્રો, જંગલમાં કોઈ પણ વસ્તુ નકામી નથી, કારણ કે સૂક્ષ્મજીવો જમીનમાં પોષક તત્વો ઉમેરે છે, પ્રાણીઓ બીજ વિતરણ અને પરાગનયન કરે છે, વૃક્ષો ઓક્સિજન પેદા કરે છે અને પર્યાવરણ સંતુલિત કરે છે. તદુપરાંત જંગલમાં લાકડા, પાંદડા વગેરે હોય તેના પણ ઘણા બધા ઉપયોગો હોય છે. આમ જંગલની તમામ વસ્તુઓ એકબીજા પર આધાર રાખે છે, એટલે જંગલમાં કંઈ પણ નકામું નથી. મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ ત્યાં પહેલાં જો તમે મારી ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં તમારું નામ જણાવો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, વિડીયોને લાઇક કરવું જરૂરી છે, તો હમણાં જ વિડીયોને લાઇક કરો. જંગલમાંથી મળતી કોઈપણ 5 પેદાશોની યાદી બનાવો. તો મિત્રો, તમે આ જાતે પણ લખી શકો છો, જંગલમાંથી તમને શું શું ઉપયોગી મળે છે. તો અહીંયા લખ્યું છે લાકડું, ઔષધીય છોડ, રબડ, શહેદ, સૂકા મેવા વગેરે. મિત્રો, તમને પણ જો કોઈ વસ્તુ ઉપયોગી હોય તો તે તમે આમાં લખી શકો છો.
જાતે લખો તો સારું. ત્યારબાદ સાતમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો છઠ્ઠા પ્રશ્નમાં ખાલી જગ્યાઓ આપી છે. જીવજંતુઓ, પતંગિયા, મધમાખી અને પક્ષીઓ સપુષ્પી વનસ્પતિને પરાગનયનમાં મદદરૂપ થાય છે. આ પતંગિયા અને જીવજંતુઓ પરાગનયનમાં મદદ કરે છે, બરાબર છે. જંગલ હવા અને પાણીના શુદ્ધિકરણ કરતા છે. છોડવાઓ જંગલનું સૌથી નીચલું સ્તર બનાવે છે. સડેલા પાંદડા અને પ્રાણીઓના મળ જંગલને પોષક તત્વોથી ભરપૂર બનાવે છે. મિત્રો, વિડીયોને લાઈક કરવું જરૂરી છે, તો વિડીયોને હમણાં જ લાઈક કરો. આપણે આપણાથી દૂર આવેલા જંગલને લગતી પરિસ્થિતિઓ અને સમસ્યાઓની શા માટે ચિંતા કરવી જોઈએ? તો જંગલો ગ્લોબલ તાપમાન અને વરસાદ પર અસર કરે છે. જો જંગલો નાશ પામશે તો ગ્લોબલ વોર્મિંગ વધશે અને કુદરતી આપત્તિઓ વધી શકે. હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જશે, જે પર્યાવરણ માટે હાનિકારક છે અને આપણા માટે પણ હાનિકારક છે, કારણ કે શ્વસનમાં વાયુ કેવું હશે? અશુદ્ધ. હવે જોઈએ જંગલમાં વિવિધ પ્રાણીઓ અને વનસ્પતિ શા માટે જરૂરી છે? શિકારી અને શિકાર વચ્ચેનું સંતુલન જળવાઈ રહે છે. પરાગનયન કરનાર પ્રાણીઓ છોડની વસ્તી વધારવામાં મદદ કરે છે. વિઘટકો જમીનને પોષક બનાવે છે. આ બધા પરસ્પર આધાર રાખે છે અને પર્યાવરણનું સંતુલન જાળવી રાખે છે. તો એના જવાબમાં આટલું તમે લખી શકો છો. નવમું છે ચિત્ર માટે નામ નિર્દેશનની પ્રક્રિયાની દિશા. તો આ નામ નિર્દેશન માટે આકૃતિ આપી છે. તો મિત્રો, આ 10મો 11મો પ્રશ્ન જોઈ લઈએ, ત્યારબાદ હું તમને આકૃતિ બતાવું, બરાબર છે. દસમું, નીચેનામાંથી જંગલની કઈ પેદાશ નથી? તો એમાં આવશે કેરોસીન. નીચેના આમાંથી કયું વિધાન સાચું નથી? તો જંગલમાં વનસ્પતિ અને પ્રાણીઓ એકબીજા પર આધારિત નથી, આ વિધાન ખોટું છે. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિઓ પર પ્રક્રિયા કરી ખાલી જગ્યા બનાવે છે, તો ફૂગ અને મશરૂમ. હવે આપણે આકૃતિ જોઈ લઈએ. હવે નવમા પ્રશ્નમાં તમને આકૃતિ આપી છે, તેમાં નામ નિર્દેશન કરવાનું છે. તો નવમો પ્રશ્ન જોઈએ તો નવમા પ્રશ્નમાં આ રીતે નામ નિર્દેશન કરવાનું છે, જેમાં વાદળો, વાતાવરણ, ઓક્સિજન, વનસ્પતિઓ, પ્રાણીઓ, જમીન, મૂળ અને અહીંયા છે જળ સપાટી છે અને અહીં કાર્બન ડાયોક્સાઇડ છે અને વરસાદ છે. તે તમે વિદ્યાર્થી મિત્રો એકવાર જોઈ લો. મિત્રો, આમ વિડીયો કેવો લાગ્યો તમે મને કોમેન્ટમાં જણાવો અને તમારે વિડીયોને લાઇક કરો, શેર કરો, મિત્રોને જણાવો વિડીયો કે સાતમા ધોરણનું ગણિત વિજ્ઞાનના પાઠ અહીં શેર કરવામાં આવે છે. આ ઉપરાંત તમને પણ કોઈ સ્વાધ્યાયનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો, સૂચનો જણાવો, બરાબર છે. તો મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. તો આભાર મિત્રો વિડીયો જોવા માટે. Thank you.